ચોક્કસ આજે ઉપવાસનો ત્રીજો દિવસ છે અને અમે જેમ પહેલે કીધો, જ્યાં સુધી ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા ઉપવાસ ઉપર બેસવાના છીએ. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ના જાય, આ અમારો વચન છે. કેમ કે અમારી પરંપરાને અંદર, સનાતન પરંપરાને અંદર ગૌ માતા પૂજનીય છે અને ગૌ માતાનું સ્થાન બંગલાને અંદર હોવું જોઈએ, ફૂટપાથ ઉપર નહીં. એટલે ફૂટપાથ ઉપર ગૌ માતા રખડે છે એ હું નહીં, કોઈ બી સનાતનીને સહન નહીં થઈ શકે, આ સહન ન કરે. એટલા માટે કચ્છના દરેક સનાતની, અમારો કચ્છનો સંત સમાજ, બધા જ અમે માંગણી કરીએ છીએ અને અમે અનશન ઉપર બેઠા છીએ કે જ્યાં સુધી ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા ઉપવાસ ઉપર બેસવાના છીએ. આયા તો સમાજના તો દરેક સમાજના લોકો આયા છે. અમારો સંત સમાજ, કચ્છ સંત સમાજ છે. રાજકીય કહીએ તો અહીંયા વર્તમાનમાં જ ધારાસભ્ય એટલે અબડાસાના ધારાસભ્ય પીએમ જાડેજા અમારી મુલાકાત લઈ ગયા છે અને બીજા અન્ય પાર્ટીના લોકો છે એ પણ અમારી મુલાકાતો લઈ ગયા છે. બીજો કોઈ અમારી પાસે મુલાકાત માટે આવ્યો નથી. આમ તો અમે તો નક્કી જ કર્યો છે કે જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે નથી ઊભા થવાના છીએ. એટલે અમે બેઠા છીએ, જે અમે નક્કી કર્યો છે પરિણામ આપશે ત્યારે જ અમે ઊભા થવાના છીએ. ચોક્કસ હું આપને માધ્યમથી દરેક સનાતનીને કહું છું કે ગૌ માતા આપણી પૂજનીય છે અને ગૌ માતાને ન્યાય મળવો જોઈએ, જે એનું સ્થાન છે એને મળવો જોઈએ અને એને માટે દરેક સનાતનીએ લડત ચલાવવી જોઈએ અને અમારે સાથે આવવો જોઈએ.